હોટલ, સ્પા, ફ્લેટ, બંગલા અને હવે ડોમમાં પાર્ટીશન પાડીને ચાલતા કૂટણખાના પર સરથાણા પોલીસ ત્રાટકી છે. પોલીસે કેનાલ રોડ પર મેજિસ્ટ્રિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં એરકન્ડિશનની વ્યવસ્થા સાથે ધમધમતા કૂટણખાના પર રેડ પાડી હતી, જેમાંથી બે ગણિકાએ મળી આવી હતી, જ્યારે કૂટણખાનાના માલિક અને સંચાલકને વોન્ટેડ જાહેર કરાયા. સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલાની આગેવાનીમાં પોલીસે કેનાલ રોડ પર મેજિસ્ટ્રિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં રેડ કરી હતી. દિનેશ પોપટ હરખાણી નામના શખ્સે આ ડોમમાં ઓનલાઇન સાડીના ધંધાની આડમાં કૂટણખાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસ પાસે હતી. પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો હતો. પોલીસે આખી રેડમાં નોંધ્યું કે ડમી ગ્રાહક ડોમમાં ગયો એ સાથે જ એક શખ્સ ડોમને બહારથી તાળું મારીને ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો. પોલીસે આ ચાવીની મદદથી તાળું ખોલતા અંદર એસી કેબિન સાથે ધમધમતું કૂટણખાનું મળ્યું હતું. અહીંથી બે ગણિકા પોલીસને મળી આવી હતી. યોગી ચોકનો દિનેશ હરખાણી છેલ્લા કેટલાક સમયથી આ ગોરખધંધો ચલાવી રહ્યો હતો. પોલીસે કૂટણખાના માલિક દિનેશ હરખાણી અને સંચાલક ભાવેશ સાકરિયાને વોન્ટેડ જાહેર કર્યા.